આ પાછું ગવારનું શાક બનાવી હતી. તને ખબર તો છે મને ગવારનું શાક નહીં ભાવતું.
મને ગવારનું શાક ભાવે ને, એટલે ગવારનું શાક તો બનશે જ.
પણ તને મેં કેટલી વખત કીધું કે તને જ્યારે ગવારનું શાક તું બનાવે ને તાને તાર બીજો ઓપ્શન રાખવાનો.
હા, તે બે ઓપ્શન તો છે.
કયો આ બીજો ઓપ્શન?
પહેલો ઓપ્શન કે ગવારનું શાક ખાઈ લો અને બીજો ઓપ્શન ખાધા વગર ઊંઘી જો.
अबे साले।
હા, જય શ્રી કૃષ્ણ સાસુમાં.
હા, જય શ્રી કૃષ્ણ.
આ તમારી છોકરીમાં 17 પ્રકારની ખોમીઓ હી.
હા, એ તો અમને ખબર જ છે, એટલો તો એને હારો ઘરવાળો નહીં મળ્યો.
अबे साले।
ઓય, આ હું ડબ્બા ફેંક ફેંક કરો?
અલી, નાસ્તો કરવા માટે ગોઠિયા વધુ કર્મો.
પણ એમાં તો ધનેરા પડ્યા હતા, મેં નોખી દીધા.
અલે, જીરાવાળા ગોઠિયા હતા, કાલે જ લાવ્યો તો હું. જે દિવસે આ બાપુ બગડે ને એ દિવસે 52 ગોમ ફફડે.
અને જે દાડા બાપુનું બૈરું બગડે ને એ દાડા બાપુ પોતે ફફડે.
આ શું લગાવે છે તું?
આ ક્રીમ લગાવું છું ને, એનથી મારી સ્કિન એકદમ મુલાયમ થઈ જશે.
હા હા, તે આ તારો સ્વભાવ મુલાયમ થઈ જાય એના માટે કોઈ ક્રીમ નહીં આવતી બજારમાં?
જો ને, આખો દાડો હોશિયારી મારતા હોય વળી.
અલે, આ તો કહું છું, આવતી હોય તાર માટે લાવીએ એમ કહું.
આઈ ગયા તમે?
હા હા,
બની ગયું લાયસન્સ? કેટલા પૈસા થયા?
નહીં બન્યું લાયસન્સ. એક કામ કરીએ, તારું એ લાયસન્સ બનાવી દઈએ.
હા, મારું શેનું લાયસન્સ કઢાવશો તમે?
જીપનું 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 જીપ જીપ.
હા, મને લાગે તમે જીભ બોલ્યા.
ના ના, જીપ જીપ.
अबे साले।
હોબળો, એ મારા ઘેર જઈએ ને એ જેમ કોઈ માથાકૂટ ના કરતા.
હા,
એ તો પોતે તો હરીની બાબુડી, એમાં બાપાનું ઘર સકોય.
ઓહો હો હો, એ તારા બાપનું કરશે તો હું અમારો આ કુરુક્ષેત્ર તો રોજ સવારે પણ મહાભારત કરતી હોય છે પાછી.
જો ચાલુ થઈ છે ને અહીંથી જ. મોજા પહેર્યા, એમની બૂટ પહેરવાનું ચાલુ કરી દીધું.
મોજા લાઈને.
अबे साले।
એ વાલી, આ શાહજહાંએ એની પત્ની માટે તાજમહેલ બનાવ્યો હતો ને, હું એ વિચાર કરું છું કે તારા માટે કંઈક બનાવું.
હા, હવે ફ્રીજમાં તપેલી દૂધ પડ્યું હોય ને તે જઈને બે રકાબી ચા બનાવી દો. કેડમાં તો પેન્ટ રહેતું નહીં અને તાજમહેલ તમારો. હાય ભાભી, આ ગુરુ શિખર ચડીને તો હું એવી થાકી જાય ને.
તારે એક કોમ કરવાનું, ઊંડા શ્વાસ લેવાના અને જીભને ગોળ વાળીને મોઢામાં રાખવાની.
અલ્યા ભાભી, આ એને જીભ મોઢામાં રાખ્યું હોત ને તો મારા જફા જ નથી.
બહાર આયા ને એટલે તમારે બહુ હોશિયારી નહીં મારવાની. આ ઘેર હેડો, પછી તમારી વાત છે.
Like, comment, and subscribe.